Vadodara માં ગત વર્ષે 3 વખત પૂરના પાણીએ હાહાકાર મચાવ્યો અને જેનો ભય આજે પણ લોકોના મનમાં છે. ચોમાસું નજીક આવતાની સાથે જ સયાજીગંજના પરશુરામ ભટ્ટા વિસ્તારના લોકોએ સુરક્ષિત બચાવ માટે તરાપાની પૂજા કરી છે અને ગત વર્ષે પૂરની અંદર તરાપો જ બચવાનું સાધન હતું. સ્થાનિકોનો આક્ષેપ કંઈક એવો છે કે પાલિકાએ પૂરતી મદદ નહોતી કરી. 10થી 12 ફૂટ પાણી અને મગરો વચ્ચે તરાપો જ ઉગાર બન્યો હતો. વિશ્વામિત્રીની સફાઈ પ્રોજેક્ટ છતાં પૂરનો ભય હજુ પણ યથાવત છે.
જીવીશું ત્યાં સુધી એ પરિસ્થિતિ અમારાથી ભૂલાય નહીં, એટલે ના છૂટકે અમારે આજે આ પૂજા અર્ચના કરવી પડી છે તરાપાની.
તમારા ધારાસભ્ય તમારી પડખે જ છે.
છે ને, અમારા અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ પણ કીધું હતું કે ભાઈ બાઢ તો આવવાની જ છે, એટલે અમારે ધારાસભ્યનું માન રાખીને, માન સન્માનથી રાખીને વિસ્તારના લોકોને અમે સાવચેત કર્યા છે કે ભાઈ જેને કોઈને મદદ થશે એ તરાપાનો ઇસ્તેમાલ કરી શકે.